આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જોઈ શકો છો ધાનેરામાં જોરદાર વરસાદ પડ્યો, તો ચાલો વરસાદ બતાવી, કન્ટિન્યુ રહો બ્લોગમાં. ચાલો બહાર જઈશું અને બતાવીશું તમને. મિત્રો, જોઈ શકો છો વરસાદ ધૂમ ધૂમ મચાઈ રહ્યો. બેન, આખું આખું ગાર્ડન પેક થઈ ગયું છે. આખું ગાર્ડન તમને બતાવી, પૂરું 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 ગાર્ડન પેક થઈ ગયું છે. મેં નેચે તમને બતાવી દઉં, પૂરું પેક ગાર્ડન છે. અને બહાર બહાર કદાચ ખોલું, મોબાઈલ પલળે ના એના કારણે. વાળો તમે જોઈ શકતા હશો, પૂરું પેક થઈ ગયું છે.
નમસ્કાર મિત્રો, જય બધું વ્લોગમાં કન્ટિન્યુ.
માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વહેલા વહેલા મેં આવી ગયો છે, તમે જોઈ શકો, જોઈ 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 શકો, મેં જોરદાર ચાલુ થઈ ગયો છે. અને આ વાળા બધું એટલે કે સારો ભળો મેં આવી ગયો એટલે એકદમ બધું આપણે આ જોરદાર મેં પડી રહ્યો છે. આ બાળો તમને બતાવી દઉં પૂરો એટલે પૂરો. આ તો મને વધારે ખોલીશ તો ફોન પલળે એવું છે, એટલે વધારે નહીં ખોલીશ. તમે તમારે તમે જોઈ શકો. નેચરથી બતાવું. આ તો કાચ ખરાબ થઈ ગયો એટલે બરોબર નહીં દેખાતું. મેં આવી ગયો છે એટલે બસ મિત્રો, મેં આવી ગયો છે એટલે શું કરીશું બાળો, ફટાફટ મેં આવી ગયો છે. તમારે અહીંયા ત્યાં હોય મેં હોય કે ના હોય કોમેન્ટમાં લખજો. મેં વરસાદ કેવો ચાલુ છે?
ખબર નથી, વધારે ચાલુ થશે, ચાલુ થશે તો તમને બતાવીશ.
ચાલો હવે આજ બ્લોગ બનાવ્યો છે એટલે
બ્લોગમાં તો કન્ટિન્યુ રહેજો. જય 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 જય.
જોઈ શકો છો મિત્રો, ધાનેરામાં વરસાદ તમે જોઈ શકો તમારો નજારો બાળો. એટલે આ બાળો તો નતા, પણ આપણે મોબાઈલ મૂકવો નહીં એટલે વધારે અંગો નહીં કરો, પલળી જાય પૈસાના પોફાઈ. જોઈ શકો પૂરું પૂરું ગાર્ડન બતાવી દઉં તમને. તો તમે એટલે પૂરું એટલે ગાર્ડન પેક થઈ ગયું છે. વરસાદ ઘણો બધો હતો પણ હું કામમાં હતો એટલે વિડીયો બનાવી શક્યો નતો. એટલે પાણીમાં તો હજી જઈ શકું નહીં. એ કોઈને પાણી જાવ નહીં નાવા, કોઈ કોઈ નાવા જવા તૈયાર નથી. ગાર્ડન એટલે ગાર્ડન ગાર્ડન આખું પેક થઈ ગયું છે, તમને બતાવી દઉં. પૂરું પૂરું ગાર્ડન ગાર્ડન પેક થઈ. અને આ કેનું શેનું ઝાડ છે કોમેન્ટમાં કરજો, ઓળખીતા હોય તો.
વરસાદ પડી ગયો છે, ધામ ધૂમ ધાડ ધડા ધડા ધાડ.
બ્લોગમાં કન્ટિન્યુ. અને આ બળતો ને તો પાણી પેક થઈ ગયું, જોતા હશો. ચલો મિત્રો, અને આ બળા જય શ્રી રામ જોઈ ગયા, રામ આર્યા, જોતા હશો. બ્લોગમાં કન્ટિન્યુ.